જય માતાજી. હા, સ્વાગત છે તમારું એકાંતની ડાયરીમાં. હા, એકાંતની ડાયરી પણ એકાંત નથી, અમે બે જણા છીએ. હા, આજનો ટોપિક ખાસ છે. મારું બધું રપત પડી છે, મારા ભાઈબંધોમાં રપત પડી છે.
બોલો બોલો, શું રવત પડી? બોલો બોલો.
ખરાબ ખરાબ વિડિઓ કોલ આવે છે અને વિડિઓ કોલ મારા બેટા રેકોર્ડ કરી લી.
એવું સારું, વિડિઓ કોલ કેવી રીતે આવે છે?
હા, વિડિઓ કોલ આવે હું કર્યું, પહેલાં કોઈક રિક્વેસ્ટ આવે, મારી બેટી રિક્વેસ્ટ આવે અને પછી કોઈક વાત કરે કે ભાઈ અમે આ છીએ, ભા અમે આ છીએ, અને ડફાક દઈને વિડિઓ કોલ ચાલુ થઈ જાય.
બરાબર. હમ હમ <laughs>
હારું આપણને તો બટનમાં ખબર ના પડે, છપ દઈને ચાલુ થાય, કટ થઈ જાય અને પછી જોઈ ના હકાય એવા એવા વિડીયો આવે.
બરાબર
અને પછી કે પૈસા લો પૈસા, નકર અમે વાયરલ કરી દઈશું.
બરાબર બરાબર.
મારો એક ભાઈબંધ ટૂંપો ખાવા જતો તો મેં પકડી લીધો.
ઓહો. હમ હમ
વાનો કોઈક રસ્તો કાઢો કે.
ખૂબ સરસ વાલજીબા, સ્વાગત છે આજે આપણું એકાંતની ડાયરીની અંદર.
હા,
મિત્રો, રમૂજી ભાષામાં પણ વાલજીભાઈ આપણને આજે સમાજનો એક સરકતો પ્રશ્ન કીધો, જે તમારામાંથી બહુ બધા લોકોને અનુભવ પણ હશે. તમને નહીં હોય તો તમારા કોઈ પણ મિત્રને આ આ વાતનો સો ટકા અનુભવ હશે. આજે આપણને બધાને ખ્યાલ છે કે મોટાભાગે બધે બધા લોકો આજે આપણે સોશિયલ મીડિયાનો યુઝ કરીએ છીએ, જે ચાહે ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સએપ હોય યા પછી ફેસબુક હોય, બરાબર ને વાલજીભા?
ફેસબુકમાં બહુ થાય છે આવું.
હા, સો ટકા. તો ફેસબુકની અંદર ઘણી વખતે આપણે તમે લોકોએ જોયું હશે, ખાસ કરીને આ વાતનો વિક્ટીમ છોકરા લોકો બનતા હોય છે, ગમે તે ઉંમરના લોકો હોય. લેડીઝનો લેડીઝ અનનોન લેડીઝની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવતી હોય, તમારી જોડે બે ચાર મીઠી મીઠી વાતો કરે, આપ લોકોને વિશ્વાસમાં લઈ લે, પછી કે વિડીયો કોલ કરવો છે. એમાં ઘણા બધા લોકો બિચારા ભોળા લોકો હોય, જેમના વધારે ખ્યાલ ના હોય, યા તમે મિત્રતાની લાલચ કે તમે ગમે તે કહો, મેન will be main, બરાબર. વિડીયો કોલ કર્યું, વિડીયો કોલ કર્યું, પછી આગળ શું થાય પછી તમને ખબર છે. શબ્દોની અમુક મર્યાદા છે એટલે મારે વધારે શબ્દો ના બોલવાય. તો તમે બધા લોકો સમજદાર જ છો. શું કહેવા વાલજીભા, પબ્લિક આપણી સમજદાર છે ને બધી?
સમજદાર છે, સમજી જજો. હા, કારણ કે અમે કોઈ કહીએ ને તો મારું બેટું યુટ્યુબ છે ડિલેટ માર દે વિડીયો. હા, જોઈએ ને, હા, કો અધમો ને અધમો બંધ થઈ જાય.
તો પછી થાય જ એવું કે તમે કોઈ વ્યક્તિના જોડે વિડીયો કોલમાં વાત કરો, બરાબર, પાછળથી અમુક લોકો આપણા ભાઈઓ અમુક લોકો એવા હોય છે કે જે ઉત્તેજનાની અંદર કે વધારે પડતા એક્સાઇટમેન્ટની અંદર ના કરવાનું કરતા હોય છે, ના કપ ના કાઢવાનો કપડો કાઢતા હોય છે, ને હોમ હોમ વિડીયો કોલમાં વાત કરી લેતા હોય છે. પાછળથી થાય જ એવું કે તમે જે બી વિડીયો કોલમાં વાત કરો એ તમારું સ્ક્રીન રેકોર્ડિંગ થઈ જતું હોય છે. પછી વિડીયો કોલ એન્ડ થયા પછી તમારા ઉપર એ સ્ક્રીન રેકોર્ડિંગ મોકલવામાં આવે, તમને બ્લેકમેલ કરવામાં આવે કે તમે એમના આટલા પૈસા આપો, નહીં તો અમે આ બધી બધી વસ્તુ તમારા મિત્રોને ફોરવર્ડ કરશું, તમારા પર પોલીસ કેસ કરશું. વાલજીભાઈ, ઘણી વખતે તો આ લોકો કેવું કામ કરે તો કોઈ પોલીસનું ડીપી હોય એવા નંબર વોટ્સએપમાં એવા નંબર બધી ફોન કરે કે જો હું પોલીસ ઓફિસર બોલું, સીઆઈડી બોલું, સાયબર ક્રાઇમે બોલું.
હા હા, પેલું ડિજિટલ હેરેસમેન્ટ, જે કોઈ અસ્તિત્વમાં જ નથી ભાઈ.
હમ
હા, કે ભાઈ પોલીસ છું, તમને ભાઈ બેસી જો ઘરમાં ખૂણામાં બેહો, તમને પકડવામાં આવે છે.
બરાબર.
એટલે ભાઈ પકડવા વાળા તો જેલમાં ના કરી દીધી, મારા ઘરમાં મને જેલ કરાવું? હા, મારા ઓળખ્યા.
જુઓ, આની અંદર આવું થતું હોય છે કે લોકો પોલીસનું ડીપી મૂકતા હોય વોટ્સએપની અંદર, તમને ફોન કરી બીવરાવું, હું દિલ્હીથી બોલું, બોમ્બેથી બોલું, તમે આટલા પૈસા આપો કે તમારા પર એરેસ્ટ વોરંટ આવશે, તમને પકડી લેશું. તો જો મિત્રો તમારી જોડે આવું થાય ને તો તમારે શું કરવું? આવું થાય તો સૌ પહેલાં તમારે ડરવાની કોઈ જ જરૂર નથી, બરાબર?
હમ
પહેલી વાત કે અનનોન નંબર પરથી આપણને ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો તમારે પહેલાં ચેક કરવાનું કે એરિયો આઈડી ક્યારે ક્રિએટ થયેલો છે, બરાબર? એ આઈડીની અંદર કોઈ વ્યક્તિના રિયલ ફોટા અપલોડ છે કે નહીં થયા, બરાબર? અને તમે જુઓ કે એના ફ્રેન્ડ લિસ્ટમાં કોઈ છે, કોણ છે, આપણો મ્યુચ્યુઅલ કોઈ ફ્રેન્ડ છે કે નહીં. મોસ્ટલી આ આવી બધી આઈડીઓ તાજી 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 તાજેતરમાં ક્રિએટ થયેલી હોય છે, બરાબર? અને બીજી વસ્તુ, કોઈ પણ વ્યક્તિ અનનોન વ્યક્તિ હોય, તમારા પર મેસેજ આવે તો તમે ડાયરેક્ટ હું વિડીયો કોલમાં વાત કરવાનું વાત કરવાનું તમને એની ઈચ્છા જ હોય. કોઈ નવરું હોય તારે એમ છતાં પણ કોઈ કોઈને વધારે ઉત્સાહમાં કોઈને ના રવાતું હોય અને વિડીયો કોલમાં વાત કરવી જોઈએ કે ભાઈ ચલો હું તો એકવાર વાત કરીને જોઈ જ લઉં. ઘણી વખતે વાલજીભાઈ એવું બનતું હોય કે વોટ્સએપમાં અનનોન બધી ફોન આવે, લોકો વિડીયો કોલમાં રિસીવ કરી લો.
હા
તો આપણે કરવાનું કે ધારો કે આ મોબાઈલ છે, બરાબર, અને આપણે સેલ્ફી કેમેરો આવે આરે, તો સેલ્ફી કેમેરા ઉપર આપણો અગ્ર રાખીને પછી વિડીયો કોલ ઉપાડવાનો, એટલે ફોર્મ્યુલાનો ફેસ દેખાય પણ આપણો ફેસ નહીં દેખાય.
હા,
આવી રીતે પણ આપણો
સમજવા લાયક છે, સમજવા લાયક હો. પાછું આવી ગયું, ડફાક દઈને વિડિઓ કોલ ઉપાડી દીધો ને ફેસ ખબર પડી ગઈ ને, બદલી નાખું ફેસ, બદલી નાખું. હા, મોઢું તમારું, શરીર બીજાનું, સમજી જો. હા
ઘણી વખતે આ લોકો એવું કરતા હોય છે કે અમુક સીધા સાદા લોકો હોય કે બચારા લોકો ભોળપણમાં વિડીયો કોલ ઉપાડલો હોય અને એકવાર તમે તમારો ફેસ બતાવી દો વાત કરતો, આ લોકો શું કરે, પાછળથી તમારો વિડીયો એડિટિંગ કરી નાખે, બરાબર? કે તમે વિડીયો કોલ ઉપાડો, તમારો ફેસ ફેસ બતાવો તો વિડીયો સ્ટાર્ટિંગ લઈ લો અને પાછળનો બીજો બધો પાર્ટ હોય બીજો બધો વિડીયો જોઈન કરતો હોય, પછી તમને બ્લેકમેલ કરે. આવું થાય ને તો કોઈ તમને ગમે એટલી ધમકી આલે, પૈસા માગે, તમારે ડરવાની સહેજ પણ જરૂર નહીં. તમારે કઈ જવાનું તારી થાય કરી લે, ડરવાની કોઈ જરૂર નહીં. જેમ કે આપણો કોઈ ગુનો કર્યો નહીં અને એવો કોઈ કાયદો નહીં કે તમને વિડીયો કોલ કરીને તમને કોઈ પૈસા પડાવી જાય, બરાબર? એનસીસી પી પીઆર, બરાબર, National Cyber Crime Reporting Portal, એની વેબસાઇટ છે cyber crime dot G O V dot in, બરાબર? અને આપણો એક હેલ્પલાઇન નંબર પણ છે વન નાઇન થ્રી જીરો. તમે આના પર ફોન પણ કરી શકો છો. પણ વાલજીબા, ઘણી વખતે આવો કિસ્સા બને ને એટલા લોકો શરમાતા હોય છે બચારા, કોઈને કહી નાખે, પોલીસને કહું તો કે હું ભરાઈ રહીએ, મિત્રોને વાત કરો તો કે હારી આબરૂ જશે, તો શું કરવું?
હા, આવું જ કહું. મારા આમ જોવા જઈએ તો ભાઈબંધ જ ગણો ભાઈ.
હમ હમ
મારા બેટાને આવો કિસ્સો થઈ જ ગયો તો સમજી જો, જે રીતે થયો ને હું થયો કે એવું નથી, પણ આવો કિસ્સો થઈ ગયો એટલે ભાઈએ મને ફોન કર્યો કે ભાઈ આ તો પચાસ હજાર માગે છે.
બરાબર. હમ હમ
હું કે ભાઈ જો એને કહી દે મેં કોઈ ખોટું કર્યું નથી, મારા પાહન પૈસા છે નહીં, એવો તે એક કામ કર, પોલીસ સ્ટેશન જઈને રેપટ લખાઈ દઈએ એફઆઈઆર.
બરાબર. જો કોઈ પોલિટિશિયન જવાનું નહીં, કોઈ તમારા પર એફઆઈઆર થવાનું નહીં, પણ જો સાવધાની માટેના હું તમને બહુ સારો સ્ટેપ કહું.
હા
જો ફર્સ્ટ સ્ટેપ, કોઈ પણ વ્યક્તિ તમને કદાચ કહે કે હું તારો વિડીયો બધા તારા ફ્રેન્ડમાં વાયરલ કરી દઈએ, તો તમારા ફ્રેન્ડમાં એ વાયરલ કરશે કરશે કઈ રીતે? હમ સમજજો આ વસ્તુઓ.
કે ફેસબુક ઉપર તમારો ફ્રેન્ડ છે અને તમે એને રિક્વેસ્ટ મોકલી તો તમારો વિડીયો વાયરલ ક્યારે કરશે કે તમે ફેસબુક પર તમારા જેટલા બી ફ્રેન્ડ લિસ્ટ દેખાય છે એમાં વાયરલ કરી નાખશે. તમારે શું કરવાનું? તો આવું ઘટના બને તરત જ તમારું ફેસબુક એકાઉન્ટ ડીએક્ટિવેટ કરી દેવાનું.
હા,
ડીએક્ટિવેટ તમે કરશો એટલે તમારું કોઈ ફ્રેન્ડ લિસ્ટ દેખાશે નહીં, એટલે આગળ મૂક આગળ કોઈને ફોરવર્ડ કરી જ નહીં શકે.
હમ પ્રાઇવેટ કરો ને કદાચ તોય નહીં દેખાય. હા, આ તો ડીએક્ટિવેટ કરતો ના ભાવાતો.
નહીં, પ્રાઇવેટ તો બરાબર, પ્રાઇવેટ નહીં, પણ પ્રાઇવેટ કરીને કદાચ એ વ્યક્તિ આપણો ફ્રેન્ડ લિસ્ટમાં હોય ને તો પ્રાઇવેટ તો એને તો દેખાય જ.
હા, એ ખરું. અને હારું
અનફ્રેન્ડ અનફ્રેન્ડ કરીને ચાલે, પણ બેસ્ટ બેસ્ટ વસ્તુ એ જ છે કે ડીએક્ટિવેટ કરી દેવું, બરાબર?
ડીએક્ટિવેટ.
નહીં તો એવું થાય કે કોઈ આપણા વાય વાય આપણો આપણો કોઈ દુશ્મન ફ્રેન્ડ હોય એનો કોન્ટેક્ટ કરે અને એના પાસેથી ફ્રેન્ડ લિસ્ટ લાવે, કોઈ દુશ્મન કહી દે કે લે ઓનોને મોકલી દે.
બરાબર બરાબર.
એટલે બેસ્ટ વસ્તુ એ છે કે ડીએક્ટિવેટ કરી દે તો એ કોઈનો કોન્ટેક્ટ કરી જ ના શકે. અને બીજી વસ્તુ કે આ બધા લોકો આ આ આવું બધું ઘટના પાસે આખી ટીમ હોય છે, કમ્પ્લીટ ડેડિકેટેડલી ટીમ બેહાડી દે છે કે આવા જેટલા બી મરઘા મળે ઇવન પકડી પકડીને પૈસા કમાવાના. એટલે પહેલી વાત વસ્તુ એ કે અનનોન નંબરનો કોઈને વિડીયો કોલ રિસીવ કરવો નહીં, ઓળખતા ના હોય એવા લોકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ આપણે એક્સેપ્ટ કરવી નહીં, કોઈના વાત કરવી નહીં. વિડીયો કોલમાં એક ટાઈમે તમારા મોબાઈલની અંદર ઘણી વખતે અનનોન નંબર પરથી વિડીયો કોલ આવે વોટ્સએપની અંદર, તો એ પણ ફોન રિસીવ ના કરવો. અને કદાચ ફોન એવું લાગે કે આપણે ફોન રિસીવ કરવો હોય તો સેલ્ફી કેમેરા પર ઓગળી રાખીને પછી ફોન રિસીવ કરવો. છેલ્લો કાયદો કાનૂન તો બધું આપણે પાસે સજ, આપણે કોઈ એવો મોટો ગુનો કર્યો નહીં, બરાબર?
થઈ
બહુ બધા લોકો અંગત બનતું હોય, શરમાવા નહીં. જો કદાચ ભૂલ, માણસ માત્ર ભૂલને પાત્ર, શરમાવાનું નહીં, કદાચ આવું થઈ જાય, બરાબર? તો કશું ના કરે તો કોઈ નહીં, ખુલ્લે એમ કહી દઉં તારા થાય કરી લે, હું તને એક રૂપિયો નહીં આપું, એનું મોરલ ઓટોમેટિક તૂટી જશે. આપણે જેટલા બીવાઈએ એટલો કોઈ વ્યક્તિ આપણને બીવરાવે.
બરાબર
અને પૈસા એકવાર તમે પૈસા માગશો તો બીજી વાર પૈસા માગશે, ત્રીજી વાર પૈસા માગશે, તમારું બકરું બનાવી નાખશે. અને બીજી વસ્તુ કે આવું કોઈ ઘટના બને તો તમારે તરત જ તમારે તમારું ફેસબુક એકાઉન્ટ ડીએક્ટિવેટ કરી દેવાનું, બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન.
બરાબર.
અને બીજી વસ્તુ કે આવા ઇન ફ્યુચર કદી આવા કોઈ અનનોન વ્યક્તિ જોડે વાત કરવી નહીં, વિડીયો કોલમાં વાત કરવી નહીં. શું કહેવાય વાલજી વાત તમારે બીજું કોઈ બોલો?
વાત તો સાચી ને ભાઈ, આપણે ઓળખતા પારખતા ના હોય ને શું કરવા મેસેજ કરીએ? હા, અને પછી પછી આપણે મેસેજ કરીએ તો ભરાઈએ પડીએ.
હમ
એટલે હાચવવાનું આપણા હાથમાં છે. ઓળખોણ હોય તો જ વાત થાય, બાકી ગેટ આઉટ. હા
બાકી જો વાલજીબા બીજી એક વસ્તુ કહું કે ઘણા બધા લોકોના ફેસબુકની અંદર પ્રોફાઇલ પિક્ચર, બરાબર?
ના
ભાઈ પ્રોફાઇલ પિક્ચર સાચું છે કે ખોટું છે એ આપણે આઈડેન્ટિફાય કરવું હોય ને તો આપણે થોડી ટેકનિકલ વાત કરીએ.
ના
સિમ્પલ વસ્તુ જ છે કે એ વ્યક્તિના ફેસબુકનું પ્રોફાઇલ પિક્ચર તમારે ડાઉનલોડ કરવાનું, પછી images dot Google dot com ખોલવાનું, બરાબર?
હમ
એની અંદર પેલો ફોટો ડાઉનલોડ કરીને તમારે એમાં અપલોડ કરવાનો, અને તમે ફોટો અંદર અપલોડ કરીને ગૂગલની અંદર બતાવી દે કે આ ફોટો કેટલી કેટલી જગ્યાએ અપલોડ થયેલો છે, તો ખ્યાલ આવે કે આ ફેક આઈડી રિયલ આઈડી.
બરાબર બરાબર.
જો ધારો કે મારો રિયલ આઈડી, બરાબર, તો મારો એ ફોટો બની શકે મારો એક બે મારા પોતાના આઈડીમાં જ અપલોડ થયેલો હોય. હવે મારો પ્રોફાઇલ પિક્ચર પચાસ લોકોના આઈડીમાં અપલોડ થયેલો હોય તો સમજી લો કે આ તો ફેક આઈડી છે.
ફેક આઈડી છે, સમજને વાલી બાત એ હો.
ખબર પડી ને?
હમ તો સાંભળો, ખબર પડી ને? જો કદાચ આવું થાય તો પછી આ વિડીયો જોયેલો કોમ લાગશે. હા, એટલે તમે જોઈ લીધો એટલે શું થઈ ગયું? તમારા ભાઈબંધોને શેર કરો, તમારા હગોવાલોને શેર કરો, બચાવવાનો છે કે નહીં? હા, અને કોમેન્ટ કરો કેવો લાગ્યો વિડીયો. અને પેલું છપરાઈ ચકપારી શું કહેવાય
હા મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ ઘણા બધા ઇન્ફોર્મેટિવ ને તમને શું કહેવાય જરૂરી માર્ગદર્શન પૂરા પાડે આ વિડીયો અમે આ ચેનલ ઉપર અવારનવાર અપલોડ કરતા રહીશું.
બધું.
આપનો પ્રતિભાવ તમે કોમેન્ટ મારફતે જરૂર જણાવજો અને વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ વ્યક્તિ ભવિષ્યમાં આવી આવા આવી ભૂલ ના કરે અને કોઈ વ્યક્તિ પર મેન્ટલ ટોર્ચર ના કરે કોઈ પૈસા માગીને.
વાત સાચી.
બરાબર ને?
હા, અને છપરિયા કચેરી કરજો, બરોબર?
હા, ઓકે, જય માતાજી.
હા, જય માતાજી.